જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ kathiyavadi સ્વાદ સાથે dum aloo અને masala parotha. Dum aloo બનાવવા માટે મેં આ રીતે પ્રેશર કુકરની અંદર નાની સાઇઝની બટાકી લઈ લીધી છે. જો તમે મોટી સાઇઝના બટાકા યુઝ કરતા હોય તો તેને ચાર પીસ કરીને પણ યુઝ કરી શકો છો. અહીંયા હવે બટાકા ડૂબે તેટલું પાણી એડ કરીને તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બટાકા બોઇલ કરતી વખતે મીઠું એડ કરવું બહુ જ જરૂરી છે. બટાકા આપણે અહીંયા બોઇલ થઈને તૈયાર થઈ ગયા છે, તેને આ રીતે મેં છોલીને લઈ લીધા છે. હવે બટાકા છોલાઈ જાય ત્યારબાદ તેની અંદર કાંટાની મદદથી આ રીતે બટાકાની અંદર હોલ કરી દઈશું. તમે જોઈ શકો છો હું જે પ્રકારે બટાકાની અંદર ચાર બાજુ હોલ કરી રહી છું તે પ્રકારે હોલ કરવાના રહેશે. હવે બટાકા હોલ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. વધારે પડતું તેલ એડ નહીં કરવાનું. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે હોલ કરેલા બટાકા છે તે બટાકાને એડ કરી દઈશું. જો તમને આ રીતે સેલો ફ્રાય કરતા ન ફાવે તો તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. બટાકા બધા એડ થઈ ગયા છે. હવે તેને થોડીક વાર માટે ફ્રાય થવા દઈશું. થોડીક વાર ફ્રાય થાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશ. હળદર એડ થઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરીને તેને સારી રીતે સેલો ફ્રાય કરી દઈશું. હવે આપણા બટાકા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. અહીંયા મેં કઢાઈને ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. વધારે પડતું તેલ એડ ન કરવું. તેલ ગરમ થવા દઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર છથી સાત કળી જેટલું લસણ એડ કરી દઈશું. લસણ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક મોટી ડુંગળી રફલી ચોપ કરેલી છે તેને એડ કરી દઈશું. ડુંગળી બરાબર એડ થઈ જાય અને તેને સારી રીતે કૂક થવા દઈશું. અહીંયા મેં એક ઇંચ આદુનો કટકો લીધેલો છે, તેને સારી રીતે બરાબર તેલની અંદર કૂક થવા દઈશું. હવે તેની અંદર અહીંયા હું એક મોટી સાઇઝનું ટામેટું એડ કરી રહી છું. ટામેટું એડ થઈ જાય ત્યારબાદ તેને એકવાર મિક્સ કરીને તેની પર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ટામેટાની બાદ મીઠું એડ કરવાથી ટામેટાં ફટાફટ કૂક થઈ જાય છે. હવે ટામેટાં આપણા બરાબર કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી રહી છું. તમે તીખું પણ એડ કરી શકો છો. હવે કાશ્મીરી મરચું એડ થઈ જાય ત્યારબાદ તેને બરાબર આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કાશ્મીરી મરચું આ રીતે ગ્રેવીની અંદર એડ કરવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે અહીંયા છથી સાત આખા કાજુ લઈને તેને ગ્રેવીની અંદર એડ કરી દઈશું. કાજુ એડ કરવાથી ગ્રેવી એકદમ ક્રીમી તૈયાર થાય છે અને સ્વાદ પણ સારો આવે છે. અહીંયા આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ ગ્રેવીને મિક્સર જારની અંદર લઈ ગ્રાઇન્ડ કરી દઈશું. હવે મેં અહીંયા કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ થોડી ગરમ થાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા બે મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેલને બરાબર ગરમ થવા દઈશું. ત્યારબાદ તેની અંદર હું અહીંયા ખડા મસાલા એડ કરી રહી છું. તેની અંદર મેં અહીંયા ત્રણથી ચાર લવિંગ અને બે સૂકા લાલ મરચાં લીધેલા છે. હવે અહીંયા એક મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું બરાબર તેલની અંદર સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા હું અડધી ચમચી જેટલી હિંગ એડ કરી રહી છું. હિંગ અને જીરું બરાબર તેલની અંદર સંતળાઈ જાય ત્યારબાદ જે આપણે ગ્રેવી ગ્રાઇન્ડ કરીને રાખી છે તે ગ્રેવીને એડ કરી દઈશું અને ગ્રેવીને સારી રીતે તેલની અંદર કૂક થવા દઈશું. ગ્રેવી આપણી પહેલેથી કૂક થયેલી છે તેથી વધારે કૂક કરવાની જરૂર નથી. હવે તેની સાઈડમાંથી તેલ છૂટું પડી જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા બે મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી રહી છું. અહીંયા મેં તીખાસ માટે કોઈ પણ તીખું મરચું એડ કર્યું નથી, અહીંયા હું કાશ્મીરી મરચાંનો જ યુઝ કરી રહી છું. હવે મરચાંને બરાબર મિક્સ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અહીંયા હું બે મોટી ચમચી જેટલું ધાણા જીરાનું પાવડર એડ કરી રહી છું. ધાણા જીરાનું પાવડર એડ થઈ જાય ત્યારબાદ તેને ફરી એકવાર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી ગ્રેવીનો સારો એવો કલર આવી ગયો છે. હવે તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને જે મિક્સર જારની અંદર ગ્રેવી ગ્રાઇન્ડ કરી હતી તે જ મિક્સર જારની અંદર પાણી લઈને તેની અંદર થોડુંક પાણી એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. દમ આલુની ગ્રેવી વધારે પડતી થીક કે વધારે પડતી પાતળી ન રાખવી. હવે અહીંયા આ રીતે કસૂરી મેથી હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું. કસૂરી મેથીનો સ્વાદ દમ આલુની અંદર બહુ જ સરસ આવશે. હવે તેને એકવાર ફરી મિક્સ કરી દઈશું અને મિક્સ થઈ જાય ત્યારબાદ જે બોઇલ અને ફ્રાય કરેલા બટાકા છે તેને એડ કરી દઈશું. બટાકા આપણા ગ્રેવીની અંદર એડ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે ફરી એકવાર મિક્સ કરી દઈશું. વધારે પડતા મિક્સ કરશો તો બટાકા આપણા ભાગી જશે. હવે બરાબર ગ્રેવીની અંદર બટાકા મિક્સ થઈ જાય ત્યારબાદ તેને ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું. પાંચ મિનિટ પછી તમે આપણું શાક બરાબર જોઈ શકો છો. શાકની અંદર બરાબર તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમામ આલુની ગ્રેવી વધારે પડતી થીક હશે તો ખાવામાં પણ મજા નહીં આવે. હવે અહીંયા masala parotha માટે મેં અહીંયા ત્રણ વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હું અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરી રહી છું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર તીખું લાલ મરચું અડધી ચમચી જેટલું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર કસૂરી મેથી આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી દઈશું અને તેને સારી રીતે લોટની અંદર બરાબર મસાલા મિક્સ કરી દઈશું. મસાલા બરાબર લોટની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશ. વધારે પડતું તેલ એડ નહીં કરવાનું અને તેને સારી રીતે બરાબર લોટને તેલની અંદર મિક્સ કરી દઈશું અને વધારે પડતું મોણ હશે તો આપણા પરોઠા બરાબર તૈયાર નહીં થાય. હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરીને આ રીતે સોફ્ટ લોટ બાંધી દઈશું. લોટ વધારે પડતો સોફ્ટ કે હાર્ડ ન બાંધવો, તેને પરોઠાનો લોટ જેમ બાંધતા હોય તે રીતે લોટ બાંધી દેવો. હવે તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક મોટી ચમચી જેટલું ઓઇલ એડ કરી રહી છું અને આપણા લોટને સારી રીતે ઓઇલની અંદર મિક્સ કરી દઈશું, જેથી કરીને આપણો લોટ બરાબર ઓઇલી થઈ જાય. હવે તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સોફ્ટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આપણે સર્વ કરતી વખતે તમે શાક જોઈ શકો છો, તેની ગ્રેવી એકદમ થીક કે એકદમ પાતળી પણ નથી. આપણા શાકનો કલર પણ બહુ જ સરસ આવે છે અને અહીંયા આપણા masala parotha પણ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા masala parotha પણ એકદમ ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જય દ્વારકાધીશ, હરે કૃષ્ણ.